જય જવાન, જય કિસાન. હું આપનો જાડેજા શક્તિસિંહ લક્ષ ગો ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો એક એકરનું અમારું કાળી શેરડીનું મોડલ ફાર્મ અને આજે અમારી શેરડી અત્યારે તૈયાર થઈ ગઈ છે. આપણું ખાસ કરીને આપણે જો ભારતીય જીવનશૈલીની વાત કરીએ, ભારતની પરંપરાઓની વાત કરીએ તો ખૂબ જ આપણી પરંપરાઓ છે, પ્રાચીન છે અને એની પાછળ ઘણું બધું વિજ્ઞાન પણ જોડાયેલું છે. આપણી જે જીવનશૈલી છે એ ઋતુ આધારિત એમાં ફેરફારો થતા હોય છે. એમાં એ ખાસ કરીને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, સરસ મજાની ઠંડી પડે છે અને મકર સંક્રાંતિનો પર્વ ખૂબ જ નજીક આવી રહ્યો છે. એવા સમયે આ જે કાળી શેરડી છે એ ખાવાના ખૂબ જ ફાયદાઓ છે. કાળી શેરડી જે છે એનો જે રસ છે એ ખૂબ જ મહત્ત્વનો છે આપણા શરીર માટે. આપણી જે કિડની છે એને પણ સ્વસ્થ રાખે છે. શેરડીના રસમાં કેલ્શિયમ હોય છે, જેનાથી આપણા હાડકાઓ મજબૂત થાય છે. પાચન શક્તિ પણ મજબૂત બનાવે છે. આજે મોટાભાગે આપણે જોઈએ છીએ કે પાચન શક્તિ આપણી નબળી હોય તેમાંથી ઘણા બધા રોગો થતા હોય છે. તો શેરડી છે એ પાચન શક્તિને પણ મજબૂત બનાવે છે. આપણું લીવર છે, લીવરને પણ મજબૂત બનાવે છે. એ ઉપરાંત જે શેરડી છે એમાં વિવિધ પ્રકારના વિટામિન્સ અને ખનિજો હોય છે કે જે આપણા શરીરને ખૂબ તંદુરસ્ત રાખે છે. એટલા માટે જ આ જે શેરડી છે એ શેરડીને ધરતી પરનું અમૃત પીણું એને કહેવામાં આવ્યું છે. એટલે કે અમૃત સમાન છે આ વસ્તુ. અને એમાં શિયાળામાં આ શેરડીનો રસ છે એ આપણે આરોગીશું તો આપણા જે શરીર છે એને આપણે મજબૂત બનાવશું, સ્વસ્થ બનાવશું. તો આવો આ શિયાળાની ઠંડીમાં કાળી શેરડીની ઔષધીય ઘણું બધું મહત્ત્વ છે, તો એ આપણે ખાઈએ અને આપણા શરીરને તંદુરસ્ત મજબૂત બનાવીએ. જય જવાન, જય કિસાન.